નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. હમણાં તાજેતરમાં ભારતીય નૌકાદળની બે મહિલા અધિકારીઓ દ્વારા નાવિકા સાગર પરિક્રમા ટુની શરૂઆત કરવામાં આવી. આની પહેલાં નાવિકા સાગર પરિક્રમા વનમાં છ મહિલાઓએ ભાગ લીધેલો હતો. હવે મિશન બેમાં બે બે મહિલા અધિકારીઓએ ભાગ લીધેલો છે. તો આજના વિડીયોમાં આપણે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવીએ. નાવિકા સાગર પરિક્રમા બે એ ભારતીય નૌકાદળની બે મહિલા અધિકારીઓ દ્વારા વિશ્વની એક મહત્વાકાંક્ષી પરિક્રમા છે. આ બંને અધિકારીઓ અગાઉ છ સભ્યોની ક્રૂનો ભાગ હતો, એટલે આના આગળના સમયમાં નાવિકા સાગર પરિક્રમા એક તે સમયે જે છ મહિલા હતી એમાં પણ આ બે મહિલાઓએ ભાગ લીધેલો હતો, જેમને ગોવાથી રિયો ડી જાનેરો સુધી કેપ ટાઉન થઈને અને બે હજાર ત્રેવીસમાં ટ્રાન્સ ઓસેનિક અભિયાનમાં પણ ભાગ લીધેલો હતો. નાવિકા સાગર અભિયાન ટુ હેઠળ વિશ્વની પરિક્રમા કરવા નીકળેલી ભારતીય નેવીની બે જાબાજ મહિલા અધિકારીઓએ લેફ્ટનન્ટ કમાન્ડર દિલના કે અને લેફ્ટનન્ટ કમાન્ડર રૂપા, આ બંને ભારતીય નૌકાદળની મહિલા અધિકારીઓ છે, એ દ્વારા ઇતિહાસ રચવામાં આવ્યો. બે ઓક્ટોબર એટલે કે ગાંધી જયંતિના દિવસે બે દસ બે હજાર ચોવીસના રોજ આ પરિક્રમા શરૂ કરવામાં આવી હતી. આ બંને મહિલા અધિકારીઓએ INSV tarini પર લગભગ આઠ મહિના માટે ત્રેવીસ હજાર ચારસો નોટિકલ માઇલ, જેનો મતલબ થશે ચાલીસ હજાર કિલોમીટરનો પ્રવાસ કરીને મે બે હજાર પચીસ સુધી પાછા ફરવાની યોજના ધરાવે છે. વાસ્તવમાં આ બંને મહિલા અધિકારીઓએ પોતાની નૌકા INSV tarini મારફતે કેપ હોર્નને પાર કર્યું છે. કેપ હોર્નનો મતલબ થશે સમુદ્રની એવી જગ્યા ત્યાં આગળ ઊંચા મોજા હશે, ખૂબ વધારે પ્રમાણમાં પવન હશે, એટલે એવી જગ્યા કે જેને જે કુદરતી આફતોથી ઘેરાયેલી છે તેવી જગ્યાને તાજેતરમાં એમને પાર કરી તેમ ભારતીય નેવીએ જાણકારી આપી હતી. બંનેએ ટ્રેક પેસેજમાંથી પસાર થતાં કેપ હોર્નને પાર કર્યું હતું. કેપ હોર્નનો વિસ્તાર પોતાની ખતરનાક તથા ઝડપી હવાઓ, ઉછળતા મોજા અને ખતરનાક હવામાનને કારણે સૌથી ખતરનાક સમુદ્રી માર્ગ માનવામાં આવે છે. જે નાવિક કેપ હોર્નના વિસ્તારમાંથી સમુદ્રને પાર કરે છે તેને કેપ હોર્નર્સ કહેવામાં આવે છે. હવે આ મહિલાઓને પણ તેમાં સામેલ થઈ છે, એટલે તાજેતરમાં એમને કેપ હોર્ન પાર કર્યું, જે સમુદ્ર વિસ્તારનું સૌથી ખતરનાક જગ્યા માનવામાં આવે છે. અહીં આગળ તમે ફોટો જોઈ શકો INSV tarini, જેના ઉપર આ બે મહિલા સમુદ્રના પ્રવાસ પર છે અને બે બે હજાર પચીસ સુધી પાછી ફરશે. આ અભિયાન પાછલી આવૃત્તિ જેવા જ માર્ગે અનુસરશે અને ગોવાથી ફ્રીમેન્ટલ ઓસ્ટ્રેલિયા અને પછી ટ્રિલેન્ટન ન્યૂઝીલેન્ડ જશે. ત્યાંથી પોર્ટ સ્ટેનલી, ફોકલેન્ડ ટાપુઓ અને છેલ્લે દક્ષિણ આફ્રિકાના કેપ ટાઉન જશે અને પછી ગોવા પરત ફરશે.
લેફ્ટનન્ટ કમાન્ડર દિલના કે અને રૂપા એ સાથે બોટમાં સવાર આ અભિયાને સોળ ઓક્ટોબરના રોજ વિષુવવૃત્તીય અને સત્યાવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ મકર ઉષ્ણકટિબંધ પાર કર્યા. એટલે પૃથ્વી પર આવેલી કેટલીક કાલ્પનિક રેખાઓ, વિષુવવૃત્ત એટલે પૃથ્વીની વચ્ચેથી પસાર થતી રેખા, એના ઉપરના ભાગે ત્રેવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી કર્કવૃત્ત અને નીચે ત્રેવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી દક્ષિણમાં મકરવૃત્ત. તેમને તાજેતરમાં જ વિષુવવૃત્ત અને મકરવૃત્ત પાર કર્યા. તે નવ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ પશ્ચિમ ઓસ્ટ્રેલિયાના ફ્રેન્ક ફ્રેમ્પટન બંદરે ચાર હજાર નવસો નોટિકલ માઇલની ઓગણચાલીસ દિવસની સફર પછી પ્રવેશી. તે નાવિકા સાગર પરિક્રમા ટુમાં કોલનું પ્રથમ બંદર છે. ટૂંકા વિરામ પછી ક્રૂ ચોવીસ નવેમ્બર બે હજાર ચોવીસની આસપાસ ન્યૂઝીલેન્ડના અભિયાનનો બીજો તબક્કો શરૂ કરે તેવી અપેક્ષા છે. આઈએનએસવી તારિણીના બે સભ્યોના ક્રૂ, લેફ્ટનન્ટ કમાન્ડર દિરના અને રૂપા, એનું પશ્ચિમ ઓસ્ટ્રેલિયાની સંસદ દ્વારા આયોજિત એક સમારોહમાં સન્માન કરવામાં આવ્યું. એટલે ઓસ્ટ્રેલિયા સુધી પહોંચ્યો, હવે ત્યાંથી બીજા પ્રવાસ પર નીકળશે. INSV tarini સોળ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ નિર્ધારિત આગમનને બદલે ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ન્યૂઝીલેન્ડના ક્રાઇસ્ટચર્ચ નજીક લિટલટન બંદર પર પહોંચ્યું. એટલે હવે ત્યાં આગળથી તે ન્યૂઝીલેન્ડના બંદર પર પહોંચ્યા. ન્યૂઝીલેન્ડમાં નવા વર્ષની ઉજવણી કર્યા પછી આ જોડી ચાર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ તેમના ત્રીજા સ્ટોપ તરફ આગળ વધી અને ફોકલેન્ડ ટાપુઓ પહોંચવા માટે તેમની યાત્રાના સૌથી લાંબા અને સૌથી પડકારજનક તબક્કા માટે રવાના થઈ. અહીંયા આગળ તમે નીચે એનો મેપ જોઈ શકો, કેપ ઓફ ગુડ હોપ, કે જ્યારે ભારતની શોધ થઈ એના ઇતિહાસમાં આનો ઉલ્લેખ કરેલો છે. બાજુમાં આવશે કેપ હોર્ન, જે સૌથી ખતરનાક જગ્યા કે જો આગળ ઊંચા મોજા હોય, વધુ પ્રમાણમાં પવન હોય, એટલે આ જગ્યા પર એમને પાર કરી તાજેતરમાં ભારતીય નેવી દ્વારા જણાવવામાં આવ્યું અને ત્યાંથી આગળ નીકળશે. નવ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આ જોડીએ આંતરરાષ્ટ્રીય તારીખ રેખા અથવા આઈડીએલ પાર કરી, જે તેમના પરિભ્રમણમાં મહત્વપૂર્ણ સીમાચિહ્ન રૂપ. એલનો મતલબ થશે ઇન્ટરનેશનલ ડેટ લાઇન. જે લાઇન તમે પાર કરશો એટલે પેલી બાજુ વાર અને તારીખ બદલાઈ જશે, બરોબર? અહીંયા આગળ તમે જોઈ શકો, વાર અને તારીખ બદલાય એ લાઇનને કહેવાય I D L, international date line. I N S V Tarini પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ફોકલેન્ડ ટાપુઓના પોર્ટ સ્ટેનલી ખાતે ત્રીજા સ્ટોપ પર જઈ રહી છે. હવે ત્યાં આગળ ત્રીજું સ્ટોપ દક્ષિણ અમેરિકાના દક્ષિણ છેડે સ્થિત ખતરનાક કેપ હોર્ન પાર કરી ગઈ છે. કેપ હોર્ન વિશેની ચર્ચા કરી કે જો આગળ સમુદ્રના ઊંચા મોજા અને ખૂબ ઝડપી પવન હોય છે, એટલે ખતરનાક જગ્યા માનવામાં આવી તેવી કેપ હોર્ન આ બંને મહિલા અધિકારીઓ દ્વારા પાર કરવામાં આવી. હવે તે એમના આગળના પ્રવાસ માટે નીકળશે. અહીંયા આગળ તમે જોઈ શકો આ navika Sagar Parikrama બે, એના માટેની બે ભારતીય નૌકાદળની અધિકારીઓ. તો આ માહિતી મેળવી આપણે navika Sagar Parikrama - two વિશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.